દરરોજ એપીએમસી બજાર ભાવ જોવા માટે આ YouTube channel like, share, subscribe કરો. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ રાજકોટ, તારીખ એક મે બે હજાર ચોવીસ, બુધવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. કપાસ બીટી નીચો ભાવ તેરસો દસ, ઊંચો ભાવ પંદરસો સાડત્રીસ. ઘઉં લોકવન નીચો ભાવ ચારસો ત્રાણું, ઊંચો ભાવ પાંચસો અડતાલીસ. ઘઉં ટુકડા નીચો ભાવ પાંચસો દસ, ઊંચો ભાવ છસો પિસ્તાલીસ. જુવાર સફેદ નીચો ભાવ છસો પચાસ, ઊંચો ભાવ સાતસો પચાસ. જુવાર પીળી નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ ચારસો સિત્તેર. બાજરી નીચો ભાવ ત્રણસો સિત્તેર, ઊંચો ભાવ પાંચસો પંદર. મકાઈ નીચો ભાવ ચારસો છવ્વીસ, ઊંચો ભાવ ચારસો છવ્વીસ. તુવેર નીચો ભાવ ઓગણીસો ત્રીસ, ઊંચો ભાવ ત્રેવીસો બાણું. ચણા પીળા નીચો ભાવ અગિયારસો પચાસ, ઊંચો ભાવ બારસો ચાળીસ. ચણા સફેદ નીચો ભાવ ચૌદસો, ઊંચો ભાવ ત્રેવીસો. અડદ નીચો ભાવ સોળસો ઇઠ્યોતેર, ઊંચો ભાવ ઓગણીસો ચુમ્માલીસ. મગ નીચો ભાવ પંદરસો, ઊંચો ભાવ એકવીસો. વાલ દેશી નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ અઢારસો પંદર. ચોળી નીચો ભાવ એકવીસો બાણું, ઊંચો ભાવ ચોવીસો એક. મઠ નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ બારસો પચાસ. વટાણા નીચો ભાવ પંદરસો વીસ, ઊંચો ભાવ સત્તરસો પચાસ. સિંગદાણા નીચો ભાવ પંદરસો પંચોતેર, ઊંચો ભાવ સોળસો એંસી. મગફળી જાડી નીચો ભાવ અગિયારસો ચાળીસ, ઊંચો ભાવ તેરસો પચીસ. મગફળી ઝીણી નીચો ભાવ અગિયારસો વીસ, ઊંચો ભાવ બારસો બ્યાસી. તલી નીચો ભાવ ત્રેવીસો, ઊંચો ભાવ છવ્વીસો એંસી. સૂરજમુખી નીચો ભાવ ચારસો પચાસ, ઊંચો ભાવ એક હજાર આઠ. એરંડા નીચો ભાવ નવસો પંચ્યાસી, ઊંચો ભાવ એક હજાર સિત્યાસી. અજમો નીચો ભાવ બે હજાર, ઊંચો ભાવ ત્રણ હજાર પચીસ. સુવા નીચો ભાવ અગિયારસો એંસી, ઊંચો ભાવ પંદરસો અડસઠ. સોયાબીન નીચો ભાવ આઠસો પચીસ, ઊંચો ભાવ આઠસો ચુમ્મોતેર. સિંગફાડા નીચો ભાવ બારસો, ઊંચો ભાવ પંદરસો સિત્તેર. કાળા તલ નીચો ભાવ ઓગણત્રીસો ચાળીસ, ઊંચો ભાવ ત્રણ હજાર બસો બાવીસ. લસણ નીચો ભાવ ચૌદસો, ઊંચો ભાવ ત્રણ હજાર બસો. ધાણા નીચો ભાવ અગિયારસો પચાસ, ઊંચો ભાવ સોળસો. મરચા સૂકા નીચો ભાવ આઠસો પચીસ, ઊંચો ભાવ ચોવીસો. ધાણી નીચો ભાવ તેરસો પચાસ, ઊંચો ભાવ અઢારસો. વરિયાળી નીચો ભાવ નવસો એંસી, ઊંચો ભાવ સત્તરસો સાઠ. જીરું નીચો ભાવ ત્રણ હજાર નવસો પચાસ, ઊંચો ભાવ ચાર હજાર છસો. રાઈ નીચો ભાવ અગિયારસો ચાળીસ, ઊંચો ભાવ તેરસો સિત્તેર. મેથી નીચો ભાવ નવસો પચાસ, ઊંચો ભાવ બારસો ઇઠ્યાસી. ઇસબગુલ નીચો ભાવ અઢારસો સિત્તેર, ઊંચો ભાવ બાવીસો એંસી. અશેરીઓ નીચો ભાવ બે હજાર પચીસ, ઊંચો ભાવ બે હજાર પચીસ. કલોંજી નીચો ભાવ ત્રણ હજાર બસો, ઊંચો ભાવ ત્રણ હજાર નવસો પચાસ. રાયડો નીચો ભાવ આઠસો પંચ્યાસી, ઊંચો ભાવ નવસો એક્યાસી. રજકાનું બી નીચો ભાવ ત્રણ હજાર પાંચસો, ઊંચો ભાવ ચાર હજાર.
ગુવારનું બી નીચો ભાવ નવસો છન્નું, ઊંચો ભાવ નવસો છન્નું. આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે જોઈએ ગોંડલ માર્કેટ યાર્ડના ભાવ. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ગોંડલ, તારીખ એક મે બે હજાર ચોવીસ બુધવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. ઘઉં લોકવન નીચો ભાવ ચારસો સાઠ, ઊંચો ભાવ છસો એક. ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો સિત્તેર, ઊંચો ભાવ છસો. કપાસ બીટી નીચો ભાવ અગિયારસો એક, ઊંચો ભાવ ચૌદસો એકાણું. મગફળી ઝીણી નીચો ભાવ નવસો અગિયાર, ઊંચો ભાવ ચૌદસો છેતાલીસ. મગફળી જાડી નીચો ભાવ આઠસો એકાવન, ઊંચો ભાવ તેરસો એકાવન. સિંગ ફાડિયા નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ સોળસો એકત્રીસ. એરંડા નીચો ભાવ નવસો છત્રીસ, ઊંચો ભાવ એક હજાર છન્નું. તલતલી નીચો ભાવ અઢારસો, ઊંચો ભાવ છવ્વીસો એક. તલકાળા નીચો ભાવ એકવીસો એક, ઊંચો ભાવ ત્રણ હજાર છવ્વીસ. જીરું નીચો ભાવ ત્રણ હજાર ત્રણસો એક, ઊંચો ભાવ ચાર હજાર છસો એકસઠ. ઈસબગુલ નીચો ભાવ પાંચસો એકાવન, ઊંચો ભાવ અઢારસો એકાવન. કનજી નીચો ભાવ પચીસો, ઊંચો ભાવ ત્રણ હજાર નવસો અગિયાર. વરિયાળી નીચો ભાવ એક હજાર એકસઠ, ઊંચો ભાવ તેરસો છોતેર. ધાણા નીચો ભાવ એક હજાર એકાવન, ઊંચો ભાવ ઓગણીસો એકાવન. ધાણી નીચો ભાવ અગિયારસો એકાવન, ઊંચો ભાવ ઓગણીસો એક. મરચાં સૂકા નીચો ભાવ સાતસો એકાવન, ઊંચો ભાવ છવ્વીસો એક. મરચાં સૂકા પટુટો નીચો ભાવ છસો એકાવન, ઊંચો ભાવ ચાર હજાર એકસો એક. લસણ સૂકું નીચો ભાવ નવસો એકાણું, ઊંચો ભાવ ત્રણ હજાર એકાવન. ડુંગળી લાલ નીચો ભાવ એક્યાસી, ઊંચો ભાવ ત્રણસો એક. ડુંગળી સફેદ નીચો ભાવ એકસો પચાસ, ઊંચો ભાવ બસો અડતાલીસ. બાજરો નીચો ભાવ ચારસો એકાણું, ઊંચો ભાવ ચારસો એકાણું. જુવાર નીચો ભાવ ચારસો એકાવન, ઊંચો ભાવ આઠસો અગિયાર. મગ નીચો ભાવ બારસો એકતાલીસ, ઊંચો ભાવ અઢારસો એકત્રીસ. ચણા નીચો ભાવ અગિયારસો એક, ઊંચો ભાવ બારસો છવ્વીસ. વાલ નીચો ભાવ પાંચસો એક, ઊંચો ભાવ અઢારસો એકસઠ. અડદ નીચો ભાવ તેરસો એક્યાસી, ઊંચો ભાવ સત્તરસો અગિયાર. ચોળા ચોળી નીચો ભાવ એક હજાર એક, ઊંચો ભાવ સત્તરસો એક. મઠ નીચો ભાવ એક હજાર એકવીસ, ઊંચો ભાવ એક હજાર એકાણું. તુવેર નીચો ભાવ બારસો અગિયાર, ઊંચો ભાવ બાવીસો એકોતેર. સોયાબીન નીચો ભાવ સાતસો એકાવન, ઊંચો ભાવ આઠસો એકોતેર. રાયડો નીચો ભાવ નવસો એક, ઊંચો ભાવ નવસો એકોતેર. રાય નીચો ભાવ અગિયારસો એકત્રીસ, ઊંચો ભાવ અગિયારસો એકત્રીસ. મેથી નીચો ભાવ સાતસો છોતેર, ઊંચો ભાવ બારસો એકતાલીસ. સૂર્યમુખી નીચો ભાવ નવસો એક્યાસી, ઊંચો ભાવ નવસો એક્યાસી. વટાણા નીચો ભાવ એક હજાર એક્યાસી, ઊંચો ભાવ ચૌદસો એકાણું. સફેદ ચણા નીચો ભાવ બારસો એકતાલીસ, ઊંચો ભાવ એકવીસો એકવીસ. આ હતા આજના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ.